અત્યાર સુધીના વિડીયોમાં આપણે આપણા શરીરના ખાનગી અંગો વિશે શીખ્યા. હવે આપણે સુરક્ષિત અને અસુરક્ષિત સ્પર્શ વિશે વાત કરીશું, પરંતુ તે પહેલા હું તમને એક સવાલ પૂછવા માંગુ છું. આ બંને તસવીરને ધ્યાનથી જુઓ. પહેલી તસવીરમાં એક વ્યક્તિ બીજા પ્લેટફોર્મ ઉપર જવા માટે રેલવેના પાટા ઓળંગી રહ્યો છે અને બીજી તસવીરમાં એ જ વ્યક્તિ રેલવે પુલનો ઉપયોગ કરી રહ્યો છે. આ બંને તસવીરમાં કઈ સ્થિતિ સુરક્ષિત છે અને કઈ અસુરક્ષિત છે? હું ઈચ્છું છું કે તમે આ વિડીયોને પોઝ કરીને આ સવાલ વિશે થોડું વિચારો. ત્યારબાદ તમે વિડીયો ફરીથી પ્લે કરી શકો છો. સવાલ એકવાર ફરીથી, આ બંને તસવીરમાંથી કઈ સ્થિતિ સુરક્ષિત છે અને કઈ અસુરક્ષિત છે? તમને શું લાગે છે નેહા?
જે વ્યક્તિ રેલવે પુલનો ઉપયોગ કરી રહ્યો છે તે સુરક્ષિત છે, કારણ કે ટ્રેન તેની નીચે સરળતાથી જઈ શકે છે. બીજો વ્યક્તિ અસુરક્ષિત છે, કારણ કે ટ્રેનથી તેને અકસ્માત થઈ શકે છે.
એકદમ સાચું. આભાર નેહા. સારું, ટ્રેનના ઉદાહરણની જેમ જ કેટલાક સ્પર્શ અથવા ટચ સુરક્ષિત હોય છે અને કેટલાક અસુરક્ષિત હોય છે. આ બે નવા ઉદાહરણ છે. પહેલી તસવીરમાં તમે કલ્પના કરો કે તમારા અંકલ તમને પાછળથી જકડીને ભેટી રહ્યા છે અને બીજી તસવીરમાં તમે એ વિચારો કે વીજળીના કડાકાનો અવાજ સાંભળતા જ તમે ડરી જાઓ છો, ત્યારે તમારી મમ્મી તમને ગળે લગાવે છે. આ બંનેમાં કયો સ્પર્શ સુરક્ષિત છે અને કયો અસુરક્ષિત? તમને શું લાગે છે આમિર?
મમ્મીનું ગળે લગાવવું એ સુરક્ષિત સ્પર્શ છે.
એમ કેમ આમિર?
કારણ કે બાળક ડરી ગયું છે અને મમ્મી તેની મદદ કરી રહી છે.
એકદમ સાચું.
અંકલનું પાછળથી ભેટવું એ અસુરક્ષિત સ્પર્શ છે. જો કોઈ મારી સાથે આવું કરશે તો મને નહીં ગમે.
તો આ વિડીયોમાં આપણે સુરક્ષિત અને અસુરક્ષિત બાબતો વિશે શીખ્યા. આપણે જોયું કે જે રીતે કેટલીક પરિસ્થિતિ સુરક્ષિત અને કેટલીક અસુરક્ષિત હોય છે, તે જ રીતે કેટલાક સ્પર્શ સુરક્ષિત અને કેટલાક અસુરક્ષિત હોય છે. આગળના વિડીયોમાં આપણે એક સરળ રીત શીખીશું, જેનો ઉપયોગ આપણે પોતાને સુરક્ષિત રાખવા માટે કરી શકીએ છીએ. આ રીતનો ઉપયોગ આપણે આપણા ખાનગી અંગોને સુરક્ષિત રાખવા માટે પણ કરી શકીએ છીએ.